મિત્રો, તમે એક વિડીયો બનાવ્યો છે આપણે સીઝર હપ્તાવાળાનો, એટલે તમે જે હપ્તા ઓનલાઈન ભરો કે રૂબરૂ પૈસા આપો, રૂબરૂ આપો તો એની પહોંચ લેવી અને ઓનલાઈન કરો તો આપણો એકાઉન્ટ નંબર, આપણી પોતાની ડિટેલ એ બધું ચેક કરવું ફરજિયાત. અને પછી એમને ગૂગલ પે કર્યા પછી રિટર્ન આપણે પહોંચ લેવી અને સ્ક્રીનશોટ રાખવો ગૂગલમાં કે આપણે પૈસા આપ્યા તો આપણે એની પર કોઈ કાર્યવાહી કરી શકીએ, ન કે આવી રીતે પૈસા લઈ જાય અને હપ્તા આપણા બાકી રહી જાય. એટલે એટલી ખાસ ધ્યાન રાખવી મિત્રો.
પોચને બદલે આવતી છેવટ લઈ લેવાની.
એટલે આવતી નહીં પાવતી.
આવતી.
પાવતી.
હાઈ ભાઈ ઈ તમે કોઈ.
હોય. જય રામ.
જય રામાપીર. જશે.
હવ.
કહું આપણે માનાવાડામાં કના કના હપ્તા ચડ્યા જોઈ છે?
માનાવાળા.
એ ઓલા કઈક ભગાજી કરીને નામ હતું ને, એમની ગાડીના હપ્તા નહીં ચડ્યા?
ભગાજી ને કાતરોજી બધા એમ તો ઈયા છે મને.
યાદ છે ને?
હા હોય.
હાણો તાર ગામ નજીક કહેવાનું નહીં. અને લુગડા ચમ બદલાય ખબર મેં?
હા.
કોકને એવું લાગે કે મહેમાન ગતિ આયા. આમ જ જવાનું. વેરસી 11:40 નંબરની ગાડી હતી ને? જોઈ જોજે લોકેશન નાખીને. એ રીત છે ને?
એ છે.
ભગાજી નામ આમ ભગાજી.
હોય.
સારું કહેવાનું નહીં કે અમે ફાઇનાન્સ વાળા હો. ગાડી જોજો એ રીત છે. હું શું કહું તારે, હું તો કહી દઈશ એમને કે મારા છોકરાનું હગું જોવા એટલે ફાઇનાન્સ વાળું નામ દેવું ને તો પા ઘરમાં છે તો બહાર નહીં નીકળી.
ઓય. હા.
શું કહો ભગાજી, મજામાં?
આવો આવો મહેમાન, આવો. મજા મજા. બેહો.
હા, શું કહો, શાંતિ ને?
ઓ એકદમ શાંતિ છે.
કેવું ચાલે ધંધા પાણી?
મોજ છે હાલ તો ધંધા પાણી.
ગાડી નવી લાવે લાગે ને?
નવી લાયા ગાડી.
એવું? ના ના, હારી. કહો આ છોકરાનું મારે હગું જોવાનું હતું, ત્યાં આવ્યા ત્યાં પેલા ભગાજીને ભેગો થતો, ત્યાં ન્યા કરતો તો એમને ભેગો થતો.
ના સારું વળી આયા એટલું વળી.
ત્યાં આવી ગાડી બીજી કોઈ ધ્યાનમાં કરી
ગાડી તો એક છે ધ્યાનમાં.
આપણે લેવી? શું કેવું હોય, ખેતરનું કામ કેટલું હોય, 4 ને 12 બધું ખેંચવામાં તકલીફ નહીં પડતી?
તકલીફ પડે એટલે જ.
તો તમે ગાડીની ચાવી તો આપો, આટો મારી કદાચ ફાવે તો એમ કહું.
એવું હે?
હોય આપણે તો ફાવતી નહીં, આટો મારી જોઈએ, ફાવે તો લઈ લઈએ. અને છોકરાનું હગું જોવાય તો વળી તમારી ગાડી બાજુ તો કામ આવે ને એમ.
હા લો તમે.
વેસી પેલા હવે નંબર જો ગાડીનો
હા.
હિરેજ છે ને ફાઇનલ ને?
ઈ ઈ જ.
સારું તાર હવે જઈએ અમે ગાડી લઈને, બરાબર?
એટલે જાગણ
તો ખારો આગેવાનો ફાઇનાન્સ વાળા અહીં હોય ત્રણ ત્રણ હપ્તા ચડ્યા, તમને ખબર નહીં પડતી હપ્તા લીજીએ ના જ હોય તો તમારે આવું હતું હશે, શું કેવું?
એવું હે, પણ આવું તો ના હોય યાર.
આ તેમાં તો જો વેશ બદલીને આવ્યો હું, કારણ કે પટોની પહેરીને આવું ઇન્સેટ મારીને તો તમને ખબર પડી જાય, બરાબર?
સાચી વાત.
એવું હોય.
એક તો ઉપર ઉપર હપ્તે ગાડી આવે ને આપણે ધક્કા ખાવાના લ્યો.
એટલે હવે ગાડી આવીને લઈ જાજો, તો પછી તાર લેવાનું કઈ નહીં, શું કેવું?
હા.
હેડો તાર
હા, તમે જબરી કરી અમને તો. લઈને એક દનનું કહું તો ખરું, માણસ બરોબર ને પછી કંઈક કરશું આપણે.
લે ગાડી ચાલુ કરજો આપણે. હા હા,
અરે સાહેબ લાવો દો ને બધું.
એટલે પણ જાવ ચેવતા દેવું એમ કહું, ત્રણ ત્રણ હપ્તા ચડ્યા હે,
આલદન પણ આલદન ભરી દઈશ, આલદન મારું ચાર ભરી દઈશ.
કશું નહીં. જો ત્રણ હપ્તા ચડ્યા, બે હપ્તા આપો તો ગાડીની ચાવી મળશે, એટલે મળશે નહીં.
શું કરું?
એ તમારે જે કરવું કરો. ત્રણ હપ્તા ચડ્યા, બે હપ્તાના પૈસા આલો, ગાડીની ચાવી આલો, મળશે નહીં. વેરસી આપણે ચાલુ કરીએ ફટાફટ.
પણ ઘડી 5 મિનિટ તો રહો, હું સરપંચને ફોન કરી છું.
એ તમારે જે કરવું જો.
હા, સરપંચને ફોન તો કરું. એટલે સરપંચ કેટલો હો? હા, ઘરે આવવાનો, ઓલા હપ્તાવાળા આવ્યા છે, આ ગાડી લઈ જાય છે તો કંઈક કરો ને, પૈસા નહીં માર લગતે. હાલદન આવે ને એટલે તમને હું હાલ દઈશ પૈસા. સારું, ફટાફટ આવો કઈ કા. ના ના, એ ઘરે જ છે, હજી તો નહીં જઈ ગયા. કાંઈ આવો. એ સારું,
શું કર્યું?
આવે 2 મિનિટ રોક.
આવે ને તો આ બરોબર ત્યાં સુધી કે હું ઘરમાં એવા બેહવા જ નહીં.
હું હાલ જ આવે.
કેટલી વાર કીધી?
કીધું કે 5 મિનિટ ઘરે ના આવું હાલ જ.
હા તે વાંધો નહીં.
આવો આવો સરપંચ આવો.
શું હતું?
હા, હપ્તાવાળા આયા હે.
કેમ આવ્યા તે?
ગાડી લેવા હપ્તા ચડ્યા તો આપવું પડે ને.
કેમ તે એકાદ છડે અમે થોડી ગાડી લઈ જવાની હોય.
એક જ નહીં, તમે બે એટલે ભાઈ વેચી આ બધા લિસ્ટ બતાવે એમને. ત્રણ ત્રણ હપ્તા ચડ્યા સરપંચ,
એટલે એમને શું થઈ ગયું? ઘોડો ત્રણ સડે સડે આય પડતે હાય બાબડો.
એવું ના ચાલે ને. ઉપર એને પછી અમારે બધું દબણ હોય,
તમારે શું દબણ હોય? તમે આવો દબણ, ના આવો કશું દબણ ના હોય.
નોકરી કરવી તો આબુ જ પડે ને. વાત કરો કોઈ તો એમાં તો અમારે નોકરી છોડી મેળવાની
તો બોલો હવે એમાં ઓણ સિઝનમાં તમને ખબર તો હે
શું સિઝનમાં? પણ ત્રણ હપ્તા ચડ્યા, બોલો, બે હપ્તાના પૈસા એ ભાઈ હાલે તો આપણે છોડી દેવાનું.
ના? તો કેટલાનો હપ્તો હે?
11,430 નો.
11,400 તરીકે
જોવી ચોપડી જોવી કે એમને આવી ગયું ને?
હા, આવી ગયો.
આવી ગયું.
બસ આવી ગયું. લો જો આ તમારા હાથે 3 હપ્તા ચડ્યા બરોબર.
હમ
આ 2 દાડા થાય એટલે ચોથો હપ્તો આવે, તો 2 હપ્તા આલો તો ગાડીની ચાવી મળશે, એટલે ચાવી મળશે નહીં.
હમ એવું.
હા
હવે એ તો એટલે હે તાર જોડે સગવડ થાય એવી હે
નહીં સાહેબ,
તો પછી હું હાલ દઉં હેડો તો ભાઈ.
તમે હાલ તો પછી તો આપણે સમજી લેવું બે જણા.
હા, તો 2 હપ્તા તો આલવા પડશે હો. પણ 2 હપ્તાના છૂટા આલ દો મને.
હાલ હાલ દેવું બે.
11 દુ 22, 22 ને 22,860 રૂપિયા થાય 2 હપ્તાના, બરાબર?
હા
અને જો ત્રણે ત્રણ હપ્તા ભરી દેતા હોય તો ત્રીજા હપ્તાની પેનલ્ટી નહીં લેવાની થતી હોય.
હા, એવું. હાલ તો એક કામ કરો, બે હપ્તાના હું હાલ દઉં.
હા, તે આપી દો.
લ્યો ગણો કેટલા હે?
હા, 7,000 થયા.
આ બધા થયા. ભગો મારો બેટો બધા ખાલી કરાવશે ખરો. હા લ્યો,
19,000 થયા.
19,000 જ થયા.
તો તમે ગણી નહીં લાયક શું ઘરે?
એટલે આ તો બધે ગ્રાન્ટના પૈસા જાઉં અહીંયા આવ્યો એમને મેલે. લ્યો થઈ રહ્યા.
22,860 રૂપિયા એક આલવાના થયા હોય.
હા લ્યો છૂટા બીજા પાછા.
400 રૂપિયા તમારા, 40 રૂપિયા જમાર્યા, બરાબર ને?
હા
અને હવે કહેજો 2 હપ્તાના પૈસા આલે ને ત્રીજો હપ્તો ના ચડવો દે, બરાબર?
હા,
બાકી પાસે લેવા આવીશ હું ગાડી.
એટલે ભલામણ એવું ના હોય, ઘડીએ ઘડીએ ગાડી લેવા બાપડા આબરૂ જાય ગામમાં વાત કરો.
તો એ તો પછી એક હપ્તો બાકી છે ને શું કરું કોધા?
એક કામ કરો લ્યો બધા લઈ જ જજે એટલે હપ્તા પૂરા થઈ જાય.
બસ ત્રણે ત્રણ હપ્તા પતી ગયા, બરાબર ને?
હવ
લે વેરસી લઈ લે, છૂટા અંદર ના
ચાવી તો લાવો.
અને ચાવી આલ દ્યો.
ચાવી અંદર ગાડી પડી ને લો ખેતરે એમ નથી આવતા. અરે બરાબર, તો લુગડા બદલે ના હું કહું તૈયાર થઈને જઈશ તો ઓળખી જાય કે મારા હપ્તા જરા નક્કી ફાઇનાન્સ વાળા છે.
હા એવું એમ. પણ એ જો એવો એટલે હું તો ચોખ્ખું કહી દઉં પૈસા જ નહીં હાલ આવતા જ નહીં. લ્યો
સારું, હવે આ કાતરાનું ઘરચી બાજુ
એ તો સેમ ના રહે
એ હજુ મિની ટ્રેક્ટર ના પૈસા બાકી નહીં આપણે.
ઓવે.
એમને તો 5 હપ્તા સાઈડે બોલો ફોન ઉપાડતા નહીં.
પછી તો શેતર રહે
અને ફોનમાં વાત કરું એટલે દાદાગીરીની જ વાત કરે કે ઘરે તો આવો કે ખબર પડે કે મને કે હે.
એવું તો જાઓ
એટલે આજ એમને દેખાડ દેવું ના ફાઇનાન્સ વાળા શું હોય એમ કહું હોય
એમ જે તો ઓળખી નહીં જાય
ના ઓળખે લુગડા બદલાઈને આવ્યો
તેમને ફોન કરી દઈએ તો.
કરી દેજો ને, આજ કાતરાજીની ખબર પાડી દે શું કેવું હે.
હા લ્યો ભગા, અને હવે તું પાછો પૈસા મને વેલા આલજી સગવડ થાય.
હા, એડા વેકા એટલે હાલ દઉં તમને.
હવે ન કે મારે આ ગ્રાન્ટના પૈસા ડાયરેક્ટ આલી દીધા હે.
એડા વેકવા પણ ભાવ નહીં એટલે નકર તો એડા વેકવા જ દા.
હા તો વાંધો નહીં, તમ તાર હેડ ના, હું જાઉં, મારે કામ હે હજુ.
હા, તો હાલો.
હવ.
કરો.
શું હતું?
આપણે હપ્તા તો ભરી દીધા હે, પણ સબૂત શું એનું?
એટલે હોય એ એટલે આ હપ્તા ભર્યા પણ એની ઓલી પોચ તો આલો અમને.
હા, એટલે વેરસી પહોંચાડ દે ને.
હોય ને કે અમારે તમે તો લઈને નાહી જો ને, ભાઈ ઉઘરાણી થાય તો ક્યાં જાવ?
તો કાલ બીજા ઉઠી નહીં ઉભા રહે તો અમારે ત્યાં જવાનું.
હા, અમે 10-10 લાખના સાધન આલી દઈએ રહ્યા અને તમને એક 8,000 10,000 ને 20,000 ના હપ્તામાં તમને પહોંચ જુઓ.
રેડી છે ને?
રેડી રેડી, જાઓ.
હા બોલો.
ઓકે ને? હા,
લો બોલો.
એટલે વેરસી બાઈક જોજે તું.
શું હે બાઈક ને શું થયું?
કોનું બાઈક યાર?
બાઈક કાતરાજી નું હે, ચમ માર ભાઈ નું હે?
કાતરાજીનું જ છે ને?
હોવે હોવે.
તમારા ભાઈનું જ છે ને? એને તો ગોતીએ ને તાર
બાકી.
ચમ
બાઈક ના હપ્તા ચડ્યા અને મિની ટ્રેક્ટર ના ચડ્યા.
ચઈ ના હોય એ તો ભરી દીધા હશે.
અને એ હે ચાક ને તારે કોને હારું હેડો, એ બાઈક માં બેસી જઈએ આપણે.
છેતર હે ચમ.
હા, ભલે ફોન આપણું બાઈક લઈને જાવ ને.
હોવે. ઈ બાઈક લઈ લો તમે, ઈ બાઈક લઈ લો.
ના ના, આમાં હું તો લઈને મળે તો આગળ.
ચમ એટલે પણ તમે છેતર જ આવો ને. સારું સારું.
અને આ કહેવાનું નહીં કે અમે ફાઇનાન્સ વાળા હો એમ.
ચમ
આ બાઈક ના મિની ટ્રેક્ટર ના બે ના હપ્તા ચડ્યા.
મિની ટ્રેક્ટર ના ને બાઈક ના બે ના હપ્તા તો બાઈક તો હું ચાર નો કાલ નો લઈને આવ્યો હું.
એ ભલે કાલ ના લઈને આવ્યા. તમે હેડો ને, તમે બેહો હેડોજી. તમે કહેતા નહીં કે હપ્તા વાળા, બરાબર ને? લાવો તમે
છે ને હપ્તા વાળા.
બે હેડો, તમે હેડો તા
એટલે બે હાથ જ છે, ઊભા તો રાખો.
લાવો દો.
હો જવા દો, આમ સીધું જવા દેજો હો.
એ હા
આટલું ખેતર આંકડે આંકડે અહીંયા જવા દો.
હા હે
હોય
હા, બધા પણ ક્યાં રે બોલો કાતરુજી.
એમને રહેતા હોય તો એમને જ કહે ને. બસ આ ઊભું રાખો.
તરત વેર સીધા એ બાજુ ટ્રેક્ટર ચા પડ્યા હે? હેડજી આપણે હેડજી ટ્રેક્ટર હેડજી.
ટ્રેક્ટર તો આ પડ્યા હશે.
ના, મને મારા ભાઈને જગાડવા દે કે આ ફાઇનાન્સ વાળા આયા હે કે હપ્તા ને બપ્તાનું કે કે કરે એના કા ચાંદ નાય બાઈક લઈ લીધું. એ ભયા, એ ભયા,
હા લે.
એટલે પેલા ફાઇનાન્સ વાળા આયા હે, બાઈકે પડાઈ લીધું તું આપણું.
કનો એમ કને પડાવી લીધું?
ફાઇનાન્સ વાળા આયા, હપ્તા વાળા,
તને ખબર ના પડે કાયા સડીએ કે ના સડીએ?
પણ એ આવી ગયા, શું કરું?
એક
દુકાને ઉભો તો ના આવી ગયા,
હપ્તાથી કે બાકી નહીં
તો ઈ ટ્રેક્ટર લગતે ગયા.
એવું એમ?
ઓય, અહીં ટ્રેક્ટર લગતે ગયા હે કે ટ્રેક્ટર ના હપ્તા બાકી હે એવું કહેતા હતા.
એટલે મને પેલું તો પાઠું ગોતવા દે. આજ પાઠા તારું એટલે મારું નહીં. તું શું કે? અરે
પેલા જઈને બાજતા નહીં, પેલા સમજે ને તો સમજાવજો. આ તો સરકારી લપ્પા કહેવાય.
તું સાનો બાનો હેઠે તમને બીએ જ નહીં.
હા, ઉભા જો
મારા બેટા હપ્તા ભરતા નહીં, આમ જોજે ખર્ચો કેવો કરે ટ્રેક્ટરમાં.
એટલે કોણ હો?
હે ચમ કોણ હોય એટલે ટ્રેક્ટરના માલિક શું?
હા, એટલે ટ્રેક્ટરના માલિક તો અમે લાઈન મેલ્યું હે, પૈસા ભર્યા હે કે નહીં?
એટલે
મફત આવ્યું કઈ?
પૈસા ભર્યા વાત સાચી તમારી, પણ બાકી હશે ને કંઈક થોડા ઘણા.
એક રૂપિયો ના હોય.
8 મહિને તો હપ્તા ચડ્યા અને કે એક રૂપિયો બાકી ના હોય એટલે
8 મહિને દર વખતે રોકડા પૈસા આલો હું.
કને હાલો? હો
આ જે હપ્તામાં ઉઘરાવે એમને.
કશું નહીં, 8 મહિનાના હપ્તા ચડ્યા અને બોલો શું કરવાનું?
એટલે શું કરવાનું? આ 8 મહિનાના હપ્તા
ટ્રેક્ટર લેવા આયા હે બરાબર.
ખાલી આંગળી અડાડો ટ્રેક્ટરને, હાથને બાદ પડ્યું હોય છે નોખું.
અરે આંગળી નહીં, એમ તો હાથ ફેરવું શું માનો તમે? લેવા એ હાથ ફેરવ્યો હે જો હે, એટલે એમ ના દેવાય ને, હમણાં કેસ કરીશ ને તો હલવી રહેવા બરાબર.
એટલે તું પકડતો નહીં એક પાંઠે તો હમણાં લાંબા લ થઈ જાઓ. લે આ કાતરો કોઈથી નહીં બિયાતો નહીં કઈ મફત લાઈન મેલી રૂપિયા ભર્યા હાના.
એટલે તમે ફોનમાં એવી
બા પોચલાવો રૂપિયા ભર્યા તે.
હે લાવો પહોંચું, હપ્તા ભરે લાવો.
હવે ઈ અમને તો ફોન કરતો કે પૈસા નાખી દો, એટલે અમને તો એમના ફોનમાં નાખી દીધા.
એટલે એ કની ભૂલ મારી તમારી કની ભૂલી રહી?
એટલે ટ્રેક્ટર તો નહીં હાલવાનું, તમારે જે થાય કરી લો.
ટ્રેક્ટર લઈને જવાનું હોય બરાબર, અને ચાવી લેતા ભાઈ તું હેડજે રઘાજી.
તમે.
નથી હાલવી, નહીં હાલવી તમ તાર
બાઈક ને કે હપ્તા બાકી એવું કહેતા હતા.
બાઈકે નહીં હાલવાનું, કશું નહીં હાલવાનું.
કેમ નહીં હાલવાનું એટલે?
અમને બે હે ને સા પાણી કરવા તું બોલાય અને અંદર લઈ લે, ઘરમાં પૂરીને મારી આજ તો.
હા હા, એવું કરશે.
હા, આજ આજ કોઈ દી આવે નહીં એવા કરવા હે.
હા હા,
તું આગળ રહેજે, તું વચ્ચે આવતો નહીં.
અલ્યા ભાઈ શાંતિ રાખ સાહેબ. હેણો આપણે સા પાણી મીક કે પેલા સા પાણી કરીએ ને આપણે.
એટલે એવી માલિશ ના કરાય સા પાણી.
અલ્યા હવે તમને ખબર પડે નહીં
કોકને આમ માન દેતા શીખો, માન દેતા શીખો.
હા, આ ભાઈ હારા કહેવાય નહીં આપણે સાનું કહે એટલે.
લ્યો આમ ભારત કહેવાય ઠેઠ આપણે ચાપે પૂછી તો ના કીધું કે મારા ભાઈ થાય કે એડો હું ઘર બતાવવાનું એ બધું ના કીધું.
એટલે હોય સા પાણી કરવા. અમારા ભાઈનું થોડુંક મગજ છે ને તેજ મગજ વાળા એવું હોય એટલે એમનું થોડુંક ઓછું વાપરો
હા હા, એવું. હા,
એટલે એ સા પાણી કરાવીને રવાના કરી દે, જે કરવું હોય.
હોય. સારું સારું. એ હા
હોય
હપ્તો હાલતથી લગ તેજ હે ને, સીધું કરી નાખવાનું હે આજ
હા હપ્તા તો આલી દે હે, ના નહીં પાડે એમ તો.
તો બરાબર.
તમે આ ભરે, હું ખાટલો લેતા આવું.
લેતા ખાટલો બારે.
હા તો લેતા આવજો તો ઘરસી. એક તો હપ્તા ચડ્યા ને દોઢું દોઢું કેટલું તાળું બોલે નહીં.
આ ચાવી તમારી લે
તો આપણે હપ્તા લેવા આવીએ એટલે
ચાવી.
હા રાખો, ના રાખો, ખાટલો ચાલશે. હા રાખો,
હા લ્યો દેવો પાણી બાણી ભરી દઉં રહ્યો.
લેતા આવો પાણી તાર. આ બાજુ છે લોન જ ના કરે હો.
થઈ જ નહીં.
એક તો હપ્તા ટાઈમે હાલે ને,
એટલે સા પાણી કરવાના હે પછી જવાનું હોય?
એટલે કઈ ચા પાણી ના ભૂસ્યા નહીં. ઓલા હેડો જાવ તો હેડો તાર. એ વળી શું તાર, હેડો લઈ લો.
સારું બેહો તમે સાના માના.
ના ના, કઈ અમે કઈ નહીં, પૈસા આલો ને એટલે અમે એમાં ચાય નહીં પીવો.
નવાઈ.
પૈસા આલો ને તમે.
હાલું હાલું પછી હાલું.
હા લ્યો પાણી લ્યો, પેલા પાણી તો પીવો.
તમારે ભાઈ શું કહે કે ચા પાણી કરવાના કે જાવના?
શું કે?
પછી ચા પાણી કરવા રે કો.
એટલે ભાઈ દૂધ હતું કે નતું?
હું શું કહું, પડ્યું હે અને આમને લુખાને સાબા ના પીવડાવાય. તું લો ગેટ વાગતા ખડકી ખુલ્લી હે, ખડકી વાગતા
હારું હું વાંખી નાખું.
જા, પછી રકઝક કરું.
એ હા
હાલ તો પણ આ રે ગામની જ ભરેલી હો.
હવે
હે આ ગામ હે ને, હવે આપણે લાલ લીટીમાં નાખી દઈએ.
તું ભાઈ અહીંયા કણ મહેમાન લાગતે બે, હું આવું અભી હાલ દૂધ લઈને હો.
હાલ જ બેઠો હું. સની લાલ લીટી મારવી
હા તમારી નહીં, આખા ગામની એમ કહું.
પછી હું વાંધો નહીં, હમણાં મારીએ આપણે.
એવું નહીં ભલા માણા ભોડું કોઈ હપ્તા જ હાલતું નહીં, મહિને મહિને ધક્કા ખાવાના. શું લેવાનું આમાં કહો?
ને હપ્તા લેનારા લઈ જાય અને તમારા જેવા આવવાના આવા બીજા ધોળ્યા આવે વાહે વળગ્યા.
એ અમારે કઈ નહીં જોવાનું. હેડ એટલે આપણે તમે લેતા હો ને છૂટા લેતા હો ને, હાલતા હોય જાઓ ને તો મોડું થાય અમારે.
એટલે મારા ભાઈને દૂધ લેવા મિલે ને હવે છૂટા કે લેતા.
એવું? હા જબર કરી તમે તો.
તો
સા પીન જાય.
ચા પીવાનો શોખ હતો ને આખા ગામનો, બેહી ગયા ડબ દઈને હવે કે જબર કરી.
પણ હવે તમે કીધું ને બેઠા અમે, અને એટલો બધો પાવર ના કરશો, ચા નહીં પીવો બરાબર?
હરાડા સાના હરાડા તો હોય જ,
તમે છૂટા હાલ દો ને, નહીં પીવો ચા હાલ્યા ભાઈ તું બિલ કાઢી જજે, છૂટા લેતા જાઓ, એટલો બધો પાવર હોય. ચામાં આટલો પાવર કરો રે, ચામાં આટલો પાવર કરો એમ ચમ નહીં કહેતા છૂટા લેતા જાઓ?
સાના હરાડા તો હોય જ એમ કહું. છૂટા તો નહીં ચાલવાના, તમને સા પીવરાઈને જ રવાના કરવાના હે.
ના શું હાલો છૂટા?
છૂટા હું ગમે ત્યાં જઉં, દગ જાતો નહીં.
એટલે ભયા, હવે સા પીવડાવશો અમને?
હા હા, બોલો હવે શું લેવા આયા હો?
એટલે શું હતું
હે, શું લેવા આયા હો?
વેચી?
આ તો હલવાયા.
હું શું કહું, પેલા ભગાયા તો સરપંચને બોલાયા હતા, આપણે કાં તો સરપંચ આઈને બોલાવવા પડે.
તો
ક્યાં ડેલો તો વાંચી એટલે જ કહું.
એટલે ગબ હબ કર્યા વગર સામે આવો.
એટલે ટકા ના દે બરાબર.
તું આ બાજુ આવી
ના હાથ તો કઈ નાખીશ લ્યો. હે, શું લેવા?
તમે જપ
એટલે
દે દે
દે
એ બે ને દે તું.
આ આ હપ્તો હાલતો ને જે
મારા મારા આમાં થાય રે, બાર ગામના આમાં થાય રે, આમાં થાય રે.
દે દે વેરસી જવા દે, હપ્તા જવા દે, લ્યા જવા દે ને લખા ધરી દે.
દે
એટલે હપ્તા આનું કેટલા કેટલા લેવાના હે?
નહીં લેવા, નહીં લેવા, નહીં લેવા,
દે તું
કેટલા લેવાના હપ્તા?
નહીં લેવા, નહીં લેવા, નહીં લેવા. તું તાર બીજું ટ્રેક્ટર જોતું તો લઈ લેજો, બસ વગર પૈસા આલ દે.
હપ્તા લેવા ધોળે આયા.
આ પેલો તારો ઠેલો લેતો જા, અમર નહીં જોતો લઈ જા.
રાખો તું તાર રાખો બે.
ના લઈ જા, પેલાને કે તું ઠેલો લઈ જા, નકે હમણાં
નહીં લેવો એટલે
નકરા ફ્રોટ વાળા આવા ને આવા ધોળે આવે.
તો અમે જોઈ લેવું પણ તમને.
લેતો જા, લેતો જા, લે હપ્તા લેતો જા.
દેહો નહીં, નહીં દેહો નહીં બાપા વાગે.
ઠેલો લઈ જા તારો.
દેહો નહીં, દેહો નહીં. એમને વાત કરી લે તું તાર, એમને વાત કરી લે.
ના ઠેલો લઈ જા તારો.
એ ઠેલો લઈ જા.
જા વેરસી થેલો લે તને.
આવા નવા ફ્રોટ વાળા કેટલા ધોળ્યા આવે.
અને હવે હું આ શેતર બાજુ લમણો ના મારતા.
ના ના, જો ને સા પાસે તો જન ચેવું એ ઓહો
વેરસી એને ફટાફટ નોકરી છોડી મેલી જાવ ને.
પોહલાઈન
વિચાર શું પડે.
અરે બાપા દેહો નહીં વાગે.
એ તો જોઈ આને પોહલાઈન પાછા ગામમાં લઈને આયા.
અરે વાગે વેરસી ના, વેરસી ના, ના ફટાફટ.
આવો લે, હપ્તો લેતા જાઓ.
ના ના નહીં લેવા.
એ હપ્તો આલો. મારા ઓરસ્યા
ગામમાં પાછા પોહલાઈન કે હેણો શેતર.
આવા ના આવા તો ચેટલા આવે.
સાચી વાત છે.
અને આપણે દર વખતે હપ્તો ના જ દઈએ,
તાણે
એટલે આમને કેટલાક દે દે કરવાના
આ નકરા બે નંબર યાર લઈ હેડ્યા હોય.
હોય, બીજું કઈ ના હોય.
વેરસી થોડા થાકી દેવાય બોલ હું તો.
હા,
આ બાઈક તો આપે ના મિલી રહ્યા હોય તો સારું નતું.
એટલે થાકવામાં તો કઈ વાંધો નહીં, પણ ઓલા ભાષા છોડ્યા ને કાતરોજી, કાતરોજી બહુ વાગી બહુ.
સારું ધોળો આવશે પાહા.
તમ તોડો હો.
એટલે આ સરપંચ શું કેવું કહો તમને?
ચમ
અમે તો હવે તમને બોલાવા જ આવતા હતા, ધોળમ ધોળકો જઈએ, કોક હારો કોક આગેવાન હોય તો
ચમ એટલે શું થયું?
જેતા કાતરોજીને ત્યાં હપ્તા લેવા.
તે શું કર્યું કાતરાજીએ?
કશું નહીં, પૈસા તો ના લે પણ બબી ભાઠા અટકાડ્યા.
ઉપરથી મારે એમ
ઓ અને ત્યાં આવતા નહીં લગ કે મારી મારીને તોડી નાખીશ કે તમે સમજાવો ને કંઈક સમજે તો જાઓ ને.
તે હેડો હેડો તે.
અમે નહીં આવતા હો, હાથ જોડું બસ.
એટલે આ હેડો હું નહીં તમ તારે.
ના ના તમે જાતા, અરે મારી મારીને તોડી નાખશે, તમે જાતા હો તું તાર જાઓ.
અરે ના ચમ હાલે પૈસા? હેડો હેડો
હારું હેડો તો
અમારે એક તો નોકરી કરવાની હવે તો.
તો ભાઈ મેં મિલ દો બાઈક.
હેડો ચા સીટું હોય છે નહીં.
હવ અમે બહાર ઉભા રહે, હું અંદર નહીં આવીએ.
અરે એનું તમે ભૂલો જમતા શું લે ટેન્શન લ્યો હો.
સરપંચ તમે જાતા હો, મેં ડેલા ઉભા.
હા એટલે હેડો તમ તારે.
પણ એ છૂટી લાકડી છોડે એ તો અમને પૂછો
એટલે ના સોડે હું નહીં.
વારે આપણે મને લાગે બીક.
મને બીક તો લાગે છે.
એટલે તમ તારે ચિંતા ના કરશો.
એક તો આ તમે જુઓ ને બૈડો લાલ બમ કઈ ના છે દઈ દઈ અને દેહ કેટલું તાણી નહીં.
મને બીક.
એ હજી આયા લે, આયા
એટલે પાછા હોય એટલે મેલો પાઠા મેલો.
પણ એમ નહીં, બધા હપ્તા ભરી દીધા તો યાર એ પાછા થોડી થોડીને લેવા આવે રે.
એટલે એ તો હું બેહો તમે પાઠા મેલ
અને પાછા સરપંચ ને લઈને આયા છે.
અહીં આવો, બે આયા હપ્તા આલો.
દો, પાઠા મેલ દો તમે.
ના
એ અહીં આવો તમ તાર,
પણ સરપંચ એમને પાઠા મેલે દે ને પેલા.
તમે પાઠા મેલ દો.
એ હારું આ નીકળ્યું
બેહો. એ આમ બધા તર લે.
મારા ઓછા આયા તને ટ્રેક્ટર લઈ જઈને, ઢોકણું લઈ જઈને, પોંછડું લઈ જઈને લઈ જવા લાયા.
તાણે.
કેટલા હપ્તા સડ્યા હે?
8 હપ્તા બાકી હતા નહીં વેરસી.
8 8
સરપંચ દર વખતે હું ફોન માં નાખી દઉં હપ્તા.
ફોન મેં નાખ્યા તે પોચું લીધી.
હા, એ તો મેં કોઈ દી એવું આલી જ નહીં. જાનનો ટ્રેક્ટર લાય તારના હપ્તા નાખું હું બાઇક ના બે ના.
હા તો એ તો 8 હપ્તા ચાણે સડ્યા હોય. જામના ટ્રેક્ટર લાયા હોય ને તારના કોક નામ નાખ્યા હોય તો.
મારે પણ ફોન આવતો કે તમારો હપ્તો આવી ગયો, હપ્તાનો ટાઈમ થઈ ગયો, હપ્તો નાખી દો. અને હું નંબર આલું, ગૂગલ પે કરી દીજો, એટલે હું એની પર ગૂગલ પે કરાવી દીધો.
પણ હતા ગૂગલ પે એમ ના કરાય, લોન એકાઉન્ટ નંબર જોવે, આપણું નામ ને કોડ ને આઈએફસી કોડ ને બધું ચેક કરીને પછી નખાય, એમને ના નખાય.
એવી ચિયાન ખબર પડે હા કણે.
તો એ અરવા પૈસા ગયા હોય તાણે હપ્તાવાળા આવ્યા હોય ને એમ
એટલે અમે આ કીધું તું, કહું તમે જાઓ પેલા કાલા વેચી માર્યા ને તાણે કીધું તું, કહું તમે જાતે જઈને આલી આવો.
ચેક કરાવવું પડે, જરૂરી છે. પછી આ સીઝરો આવે એમાં એમને શું વાંક, એમની નોકરી હોય
તે કે ના ના, આપણે કે 500 રૂપિયા ભાડું ને ખર્ચો ને બરચો બચે નહીં, કે 500 રૂપિયા બચે નહીં.
હવે પણ સરપંચ મને તો આજ ખબર પડી કે આવી પાવતી ને બાવતી આવે, કને ખબર પડે.
એ તો લેવી જ પડે. પોચું ઓલા ભગાના ગાડીને હમણાં અમને જ ભરાય અમે,
પણ આ સીજર વાળાને કોક આમ હરખા વિહે આવે, આવા વિહે આપણને ફ્રોટ લાગે કે ના લાગે તમે કોજી.
પણ એ તો પૈસા આપણે ના ભરીએ તો પછી શું કરે તાણે?
પણ હું તો હવે સરપંચ આટલો વહીને જ નોકરી કરવાનો હો. બસ આપણે હાથ જોડી ગયા, આવી નોકરી ના કરાય.
હા તો પણ હવે એ તો હશે તને બધા હરખા ના હોય, સમજ્યા હાણ્યા વગર બે ભાગ માગે એમ.
આ તો 5-25 ની લાલચમાં વળી લઈ લીધી નોકરી, શું કેવું?
સારું હવે તો હવે એ હિસાબ કરો અને થોડા ઘણા ભરતું રહેવાનું.
હા
એટલે હપ્તા તો હું અત્યારે હાલ દઉં હાલ જ, પણ મને તમે કીધું એવું શું પેલું કહેવાય આવતી કે ચેવી?
પોચ લઈ લેવાની, પાવતી લઈ લેવાની.
8 હપ્તાની પોચ આલ દઈએ અમે પાવતી, બરાબર? 10-10 હજાર ના એમના હપ્તા.
80,000 રૂપિયા થાય, હાલ દો. ઓ બાપા રે.
બસ પૈસા આલી દો.
એટલા બધા હે આખા?
અને બે કોક હજાર,
પણ હપ્તા તો મેં બધા ભરી દીધા હે ભલા માણસ, તમે ચમ આમ કરો છો?
બે કોક કહેજો ને વધના લે, દવાખાને જવું પડશે.
દવાખાના તો હવે તમે જાજો.
પાછા કે બાઈક ને બાકી હે, કે બાઈક ને હપ્તા બાકી એવું
હે
પણ તમે બધા હપ્તા આવી રીતના નાખ્યા છે, બાકી
કહેતા હતા.
આવી રીતના છે, હવે કોકને ફ્રોડ કરી જાય કોક અત્યારે.
જોઈ ને.
અત્યારે
તો એવું જ થયેલું હે હો ભયા.
હાલ
તમે અરે હપ્તા આલી દો અને તો
કેટલા દેવાના હે?
80,000 હાલો ને.
80,000.
અડધા હાલો ને અત્યારે, પછી હાલ દે હું.
હાલો ને, થોડીક દવાઈ કરાવતો જઉં, શું કેવું?
એટલે હજુ તો બિયારણ ને બિયારણ બાકી હે.
સરપંચ લેજે આ પૈસા ગણો અને પછી ઓલી આવતી લઈ લો.
આવતી નહીં પાવતી.
એવું એમ?
લ્યો 80 પૂરા હે,
મારા નહીં ગણવા, જી હોય લો 80 એ જી હોય.
80 પૂરા કે 80 પૈસા?
80
હે, ને
80
પૈસા હે બંડલ.
કરવાની વાત કર, ને કરવાની વાત કર તું.
રૂપિયા હે, 80,000 રૂપિયા હે.
અને પોચ પાડ દો હેડો.
પોચ હાલ દે ને આપણે.
પોત તમારું ઓનલાઈનમાં આવી જાય.
ના એ હમણાં તું પાઠા ખવરાઈશ.
ના ના, ઓનલાઈન નું નહીં કરવું. આ ઓનલાઈન મેં તો તમે પૈસા લઈ ગયા
આ ઓનલાઈન પૈસા નાખી નાખીને તો દાડો દીધો ના પાછા ગુડાણા હો.
આપે આપે, તમે શાંતિ રાખો, તમે શાંતિ રાખો બાપા. બસ હાલ દે ને, ફટાફટ હાલ દે, ફટાફટ હાલ દે. બાઈક લેવાય નહીં, હેડીને જવું પડશે.
મને તો એક તો આનું નામે નહીં આવડતું. આવતી હારી હાલજો પાછા, રમણ ભમણ ના હાલતા.
આવતી નહીં પાવતી.
હે?
આ પોચ કહેવાય, પૈસા ભરે એમ. આમની
સરપંચ
એવું એમ.
પર કેસ કરી ગયા આપણે હવે.
એટલે આને હંગરવાની ને ભાઈ.
હોવે, જ્યાં સુધી ટ્રેક્ટર ચોખ્ખું ના થાય ત્યાં સુધી જે સાધન લીધું હોય.
અને હવે ટ્રેક્ટર ચોખ્ખું ના થાય ત્યાં સુધી આવતા નહીં, આવતી લઈ લીધી.
હા, હવે તો નોકરી જ થોડી મેળવી છે ને. ટેકો દે ને બુડા, હવે તો ઢેસાણી દુખી.
સારું કર્યું સરપંચ તમે આયા હો, આ પહેલી વાર ખબર પડી.
હા, મારો કે કે કોમેડી.